હાલશે નહીં એમાં લગભગ. જોજો.
હેલો મિત્રો, તો જય માતાજી, કેમ છો? સ્વાગત છે તમારા બધા લોકોનું ફરીથી એક નવા વ્લોગમાં. તો અત્યારે અમે આવી ગયા અમારા ગામના દરિયે. તો મિત્રો આ વરસાદની આગાહી છે એટલે આ સાંજે તો બહુ વરસાદ પડે છે આખી રાત, અને એની હિસાબે દરિયામાં તુફાન પણ દેખાય છે. તો તમને બતાવું કેટલું તુફાન છે. જો નીતિન ને મારો પણ જો અહીંયા આવી ગયા. કેવું છે હવે? હા, દરિયા તો ફૂલ ભરેલા છે. અહીં તો ઓછા છે નહીં?
દૂર દરિયો બીનો મોજા મોટા મોટા ખોરડા ખોરડા જેવી તો મોજા આ દીવા દાંડી દેખાય તો પેલી મઢી ઓલી ધજા દેખાય.
તો મિત્રો ઓલા પણ ધજા દેખાય ને ના, અમારે સુંદરદાસ બાપુને મઢી છે અવધ આશ્રમ. તો હવે ત્યાં જઈએ છીએ. મારા પપ્પાની બધા જો ગાડીએ વી ગયા. અહીંયા મિત્રો હુડિયા ભારી ગયા છે મારા નીતિનજી, તો હુડિયા તોડીએ છીએ. આ તો બહુ ખાય કેમ? હા, તો આ હુડિયા કેટલા તોડ્યા?
હા, વનસ્પતિ કહેવાય, કુદરતી વનસ્પતિ ખાવું જરૂરી છે.
હે,
હા, આ ખાવું જરૂરી છે.
અહીંયા બાજુમાં જ દરિયો છે, આ દરિયા કિનારે વધારે હોય. આ હુડિયા કોણ કોણ ખાય વિડીયોમાં કોમેન્ટ કરી દેજો. અમે તો બહુ ખાઈએ, દરિયા આવી એટલે ભારી જાય એટલે કુણા કુણા હોય ને તોડી લઈએ, મજા આવે. તો હજી નીતિન તોડે જ છે, તોડી જો ગણેશ્વરી હાથું થોડાક. હમ
થોડા ધીમે હુડિયા હુડિયા એકલા બાપુની મઢી ડાયરેક્ટ હવે.
હમ પૂગી જાય છે બાપુની મઢીએ. તો આપણે ગાડી મૂકી દીધી. મસ્ત વાતાવરણ.
હમ
તો મિત્રો આ છે શ્રીધર હનુમાન દાદાનું મંદિર. તો આપણે જઈ દર્શન કરવા.
તો મિત્રો હવે અમે હનુમાન દાદાના દર્શન કરી અને હવે જાય છે ઘર બાજુ. હવે જે ઘર બાજુ જે નજારા આવે એ તમને બતાવતા જઈએ. જો અમે હનુમાન દાદાનું મંદિર છે, હવે અમે આ બાજુ આવી ગયા અને આ રસ્તો છે એક જવાનો, બાવળિયા ને એવું છે. અત્યારે મારા પપ્પાની નીતિન ને ઓલી બાજુ વી ગયા ગાડી લઈને. આમાં ઘડીએ ઘડીએ ઉતરવું પડે, એક ધારી ગાડી હાલે નહીં હરખી, ઉતરી જવું પડે. મિત્રો વરસાદ એટલો પડ્યો ને હા વેણું પાડી દીધો. જો નીતિન ને એમાં ગાડી હાંકવી પડે આ રીતે, ઘડીએ ઘડીએ ઉતરવું પડે, વેણું પાડી દીધી. જાવે છે સીધી દરિયામાં. આમાં દરિયો
આ સોનાપુર
હે. આ નવું અમારા ગામનું મોક્ષધામ શમશાન બને છે, એટલું તૈયાર થઈ ગયું છે. મિત્રો હવે અમે આ બાજુ વી આવ્યા છીએ દરિયા કિનારે. હાવ જો અહીંયા અમે મેચ રમતા હોય અમારા ગામના બધા જવાનડા બધા અહીંયા મેચ રમવા આવે. આ દરિયો છે આવું.
ભવાની માં હમા મંદિર, ભવાની માતા.
તો આ છે ભવાની માનું મંદિર છે આમું.